સરપંચની મીટિંગ થઈ ગઈ. આ મીટિંગ તો મેં કરી હતી, કીધું સરપંચ અમારું ગોઠવું તો, પણ લુખાઈ સાબા પાયો કે એટલે બધા ભોળવાઈ ગયા અને પેલા કાળિયા વધારે રોશન વાળ્યો છે. સરપંચ આ વાર હતો ને, આ શિકાર કાળુભાઈ શોધી આવી ગયા. આ કંટાળો હું તો. પેલા તો કાળુભાઈ કહેતો હતો, પણ આમ તો કાળિયો જ કહેવાનો. ભેગો થાય કે એટલે એમ કહું, કાળિયા છે મજામાં? હા, નહીં અમે ઘરમાં જવા દઈએ.
મગજનો અઠ્ઠો થઈ ગયો છે. પેલા જબરાન બનાવવાનો તો સરપંચમાં લાવવાનો હતો, પણ આ કાર્યોને શીખર શોથી આયા તે બધી મગજની નસ ખેંચી નાખી છે. કશો વાંધો નહીં, જોઈએ છે થોડા દાડા હરખું કોમ ના કર પછી જો જબરો ને બે જણા એવી હરિયો કરીએ, એવી હરિયો કરીએ ને પછી લુખાને ખબર પડશે. હજી ખબર નહીં આ જબરો ને આ વાલ્યો બે જણા હું કર્યું છે એ લુખાભાઈ હજી શું ખબર છે? 12 મહિના જવા દો, 100 મહિના 12 મહિના શું કામ કરું જોઈએ પેલા, પછી ઓની વાત છે કે ઓહો, મને જવા દે.
हमारी झलक सबसे अलग।
વગાડો દેશી આપણે.
એ માર તો પીવો ન મન પાડ્યો રે, મધરો દારૂડો મેં કેસે.
R J R J
અરે માર તો પીવો ન મન પાડ્યો રે, મધરો દારૂડો મેં કેસે.
DJ Mix Song, DJ Mix Song R J Thakur.
RJ Thakor, આપણું દેશી વગાડો.
ફોન કરવા દે, ડીજે વાગે ગોમમાં. હલો હલો.
હા, બોલો બોલો.
અલ્યા જબરા શોકન છે?
હું ઘેર હતો.
અલ્યા હું ઘેર જવાય, ડીજે ગોમમાં તો કે છે એવું વાગે પેલો નવો સરપંચ આવ્યો છે નું.
સરપંચ નું ડીજે વાગે છે?
તાન.
અલ્યા, હું તો ઘેર છું.
હેડ હેડ જલ્દી ડાન્સ કરવાનો છે.
હા, હેડ આવું.
હા જલ્દી આય. હા હેડ હેડ, કેટલા આ પેલું ડીજે કેટલા પોક્યું?
પોકી ગયું છે પણ આવી ગયો છું વાલા.
તાન. હા
આ સાલ તો હો લુખાબાના ડીજે વાગતો નોમથી, પણ આમ તો 5 વાર આવશે ને એટલે જબરાના નોમથી વાગશે.
ઓવા ઓવા હા.
અલા, આ સાલ તો હોય યોન આવતું, પણ આવતી સાલ આપણે આવશું આયતા.
હા, આનું લુખાભાઈ કુદાર છે.
હા, યોન ચઢાવવાના.
હાલો દર્શન કરીએ.
એ ભાઈ બધા
જય માતાજીનો કરો.
કરવા જગ્યા.
આ જગ્યા તો ભાઈ જે મજા આવી ને.
હા ભાઈઓ, બેહો આપણે.
અરે મજા આવી ગઈ યાર.
બેહો ભાઈ, બેહો બેહો બેહો.
બેહો
બેહો.
બેહો બેહો બેહો. હા, મારે થોડી ચર્ચા કરવી છે.
એવું છે? હા સર, કરો.
ઓહો, બરોબર. આ તમે મને પ્રેમ ભાવથી લાયા, બરોબર છે? બરોબર. પેલા ચમનને 5 વર્ષમાં કશું કર્યું નહીં, બરોબર.
ના, એ તો કશું કર્યું.
અને હું 5 વર્ષ ચૂંટાઈને આવ્યો છું, બરોબર. તે 5 વર્ષમાં બધું જ કામ આપણે કરી આપશું, બરોબર.
થઈ જાય. આઈ ગયો.
એને કોઈ કામ કર્યું નહીં કર્યું ને?
કશું ના કર્યું.
મારા ઉપર તમારો વિશ્વાસ છે ને?
વિશ્વાસ છે રાખ્યા છે.
બરોબર. તો હું તમારું, તમે કહેશો કે આપણે આ કામ કરવાનું છે, બરોબર, એ કામ આપણે કરી દેવું, બરોબર. અને આ કરવા ભાઈઓનો મકાન બકાન જે બાકી છે ને, એ હું પહાડ પટવાઈ દે, બરોબર.
હા, કશું નહીં, તો વિશ્વાસ છે અમારો.
શું કીધું ભાઈઓ?
બરોબર, તમારો વિશ્વાસ છે અમારે.
અને આપણે કાલથી કામ ચાલુ કરવાનું છે, બરોબર.
કશું વાંધો નહીં.
કાલથી બધો રેક બાગ ચાલુ કરવાનો છું, બરોબર.
હા, કઈ જ દેવાનું કોમ ચાલે. બરોબર.
લ્યો તાર. હા, જો કા રોડ ને બોર્ડ બધું કેવું કરીને મેલ્યું છે. આ બધું સાફ કરાવવું પડશે ને આ રોડે હરખો કરાવવો પડશે. હો દીનાભાઈ, મજામાં? ગામવાળાનો રીહ આવે છે કે હું સરપંચમાં આવે તો બોલતાય નહીં, કોઈ નહીં. ના રોડો ઉપર ઉકેલા ને બુકેલા બધું કર્યું છે, બધું આઘું કરી નાખવું પડશે તાણે. અને આ સાઈડ આખી રોડની સાઈડ છે, અને આખી રોડની સાઈડ પેલા કશું કરાયેલ નહીં, મારે જ કરવું પડશે. હા હાલો, હા હારું હેડો તાણ પેલા કડવાને ગલબાના ઘેર જઈ આવવા દે મને. હેડ.
હા, આ પેલા રાધુભાઈ ને ભૂરિયો એવાની આ નાથાય હોશ કરાવવી પડશે. હું તો આયા નાથ બનાવરાઈ દઉં એટલે એવાની આ શાંતિ થઈ જાય. તો સાધન બાધન લાવવું હોય તો ફટ લઈને આવી જાય.
તો નથી.
ઓ કડવાભાઈ, હા, શું કરો છો તમે તો?
આવો આવો સરપંચ સાહેબ, આવો આવો. આ લુગડો એ વાયના વાય મેલી જતો રે.
એવું છે?
ઓવા બેહો સરપંચ સાહેબ. આવા સરપંચ જોવું ઘરે ઘરે ફરે એવા.
બેહો. હા, શું કામ કરતા હતા?
આ ઢોક્યા વખત હતો સુલા બુલા છે વહળાજી કે આવે કદાચ કૂતરો બૂતરો લોહી પીયું.
બરાબર બરાબર બરાબર, એ તો બધું કરીએ છીએ. તો અમે ગ્રાન્ટ આપણે આવે ને એટલે તમે ચિંતા કરતા નહીં, બરોબર?
ઓહો, કશો નહીં. તમારા તમે તેમાં તો લાયા છે અમે. આવા સરપંચ અમારે જરૂર હતી.
તમારા અધૂરું ઘર છે ને એ આપણે પૂરું કરી દઈએ છીએ, કોઈ ચિંતા રાખતા નહીં.
ઓહો, કશો વાંધો નહીં, કશું ચિંતા નહીં. તમે છો એટલે અમારે બધું આવી ગયું.
હા, આપણે ચમન્યા જેવું કરવાનું નહીં, બરોબર?
વાહ,
આપણે બધાનું સારું કામ કરવાનું છે, બરોબર?
વાત આવી. હા બેહો, હું પાણી ભરતા આવું.
બે તાણ હું જાઉં.
પાણી પાણી પીવો.
હા, લાવો પાણી લાવવાનો.
બેહો તા સાહેબ બનાવું, વાર નહીં થાય.
ના, સા નહીં પીવો, મારાજી પેલા ગલબાને આવી જવું છે.
એવું છે એમ?
ઓહો, એને થોડું કોમ છે કે એટલે એને હું ભેગો થતો આવું.
ઓહો ઓહો, હા આવતા રહેજો તાન.
બેહો તાણ. હા હા, વાંધો નહીં, આવશું હો.
હા હા હા, આવજો તાન.
હારું હેડો, હું જતો આવું પેલા પાસ. હારું આવજો.
હારું સરપંચ આવું એવું લાગે છે. આ છોકરાનો ઘોડિયો બોડિયો બસે બસ સરપંચ આવું છે ને.
ગલબા,
હા સરપંચ સાહેબ, આવો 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 આવો.
ઓ શું કરો છો?
હા બેઠો તો બેહો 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 બેહો, પાણી પાણી ભરતા આવું તાન.
ના ના, બસ હાલ જ પીને આવ્યો હું.
બસ બસ. હા બેહો તાન.
અને ગોળીઓ છે બોધ્યા છે
આ પેલું છોકરું રોતું તું તે ઘોડિયું બધ્યું છે.
એટલે ધાવણું થયું છે?
ઓહો, પૂછ્યું તું તું મારે હેતરમાં જઈ જતી.
હા હા હા, એવું છે એમ?
ઓહો,
હા હા, હું નીકળ્યો તો ગામમાં.
ગમો નીકળ્યા હતા બરોબર.
ઓહો, પેલા કડવાભાઈ ઘેર જઈને આવ્યો.
ઓહો ઓહો, કરવા ભાઈ ના ઘેર જઈને આયા.
ઓહો, એવાનું પેલું મકાન અધૂરું છે કા, એટલે કીધું ચિંતા કરશો ને, એમાં આપણે પૂરું પાડી દઈએ.
ઓહો સર ને
અને આ તમારે અધૂરું છે કે તમારે તો હજી મુહૂર્ત નહીં કર્યું, બરોબર?
બરોબર બરોબર. ઓવા અધૂરું છે કરવા ભાઈ તો. ઓહો વાત સાચી છે બરોબર.
આમાં પૈસા તમારા આયા વગર શાથી પેલું થાય કયો?
હા એ તો સદક.
પૈસા પેલો ખાઈ ગયો, બરોબર?
હા એ ચમનભાઈ કઈ ગયા.
એટલે એમાં આપણા પાયામાંથી ઉપાડી લઈએ.
કશું વાંધો નહીં, તમારા ઉપર વિશ્વાસ જ છે અમને તો.
બરોબર, આ ગ્રાન્ડ આવે ને તરત આપણે પહેલું તમારું ઉપાડી લઈએ.
બરોબર. ઓવો ઓવો. કશું વાંધો નહીં.
બરોબર, અને પછી તમારું અડધું થઈ જાય ને પછી કડવાભાઈનું પૂરું કરી દઈએ અને એના શેડી પાછું તમારું થઈ જાય.
બરોબર. ઓવો ઓવો. કરવા ભાઈ, હા, કરવા ભાઈ તો ચાર દિવાલો એ છે, મારે તો આ સાપરું ના મેન્યુ છે.
બરોબર, હાલે ચિંતા કરશો ને તો બધું થઈ જશે.
હા, તે કશું વાંધો નહીં.
બરોબર, શું કીધું?
બરોબર. હા, તે વાંધો નહીં, તમારા ઉપર વિશ્વાસ છે, તમને લાયા છીએ.
સારું હેડો.
એ હાર હેડો.
હા તો હું જઉં તાણ.
હા, જવું છે?
હા હું જઉં.
હા રેડો, આવજો.
બરોબર, પેલા રાધુન ભૂરા પાણ જવું છે હજી.
રાધુમપુરામાં. હા રેડો, આવજો તાન.
ઓહો, કેમ કે એને પેલું નાથનું કામ બાકી છે થોડું, નાથ નહીં બનાવી, તે સાધન આવે છે ને તે એકને લપસી જાય છે.
ઓવો ઓવો. ઓવો, નાથ નહીં બનાવી. ઓવો ઓવો.
મેં કીધું એ કમ્પ્લીટ કરી દઈએ.
બરોબર બરોબર.
હો, હું એને ભેગો થતો આવું.
હા, તે કશું વાંધો નહીં. એ હાર તાન.
હા આવજો તાણે, જય માતાજી.
હા હા, આવજો. જય માતાજી. હા, સરપંચ આયા તો શું વિશ્વાસ તો છે, હારું હારું કઈ જ્યાં છે. હેડો, ઈવન ઉપર વિશ્વાસ છે, વિશ્વાસ મેલ્યો છે, એ કરશે એમ.
બાન બાન બધો ભાગવા પડે, બૈરો સારી જતો રહેશે એટલે બાન બાન વરસાદ આવે એવું થયું છે વારું. તાને વરસાદ અરે આ સરપંચ આવે એવું છે. ઓહો, સરપંચ આવ્યો રાજ્ય, સરપંચ આવે છે.
હા ભૂરાભાઈ, શું કરો છો?
હા સરપંચ ભાઈ આવો. હા મજા મજા.
પાણી પાકતા હતા?
ઓવા બાન ભાગતો તો વરસાદ આવે એવું થયું છે.
સરપંચ આવો. હા રાજુભાઈ, ક્યાં જા ડોશી જાજો?
હા.
ડોશી સારે ગયો છે.
તારે જો છે એમ?
એ ભોરાભાઈ મોસો ટાળજો.
એ કાલુભાઈ સરપંચ આવે છે.
કાલુભાઈ, ઓહો,
શું કરો છો? આ બાણ બાણ યાર તો કર્યો. હા, હું તો પડે તો હરખો મેલું.
હા હા, એવું છે?
શું છે? આવો એ સરપંચ આવે તો લોટો બોટો પાણી બતાય.
હા,
હા પાણી પાણી લાવું.
સરપંચ પાણી પા. હા હા, અમુ શાંતિ થઈ
શું કહો કયો? ક્યાં જા ડોશીને બધા હેતરમાં જશે?
બધો હેતરમાં.
એવું છે.
ઓહો, આવું છે કીધું બાનમાં હરખો કરી ના વરસાદ જાણો.
ના ના, ભાગવા પડે, આયની અને રોધવું પડે કા.
હા હા, પાણી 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 પીઓ.
લો,
લો.
આ નેકળ્યો તો ગામમાં. ઓહો, કીધું લાવ ઓટો મારી આવું અને બધું જોતો આવું.
ના, ઓટો મારવો પડે, મુલાકાત લેવી પડે બધાની યાર.
એટલે કીધું રસ્તા બસ્તા સેવા છે બધું જોઈ લઉં.
હા,
એટલે આ ગ્રાન્ડ પાકીને આવે ને તો વળી ફટ લઈને આપણે કોમ હેડ.
હોવે, કોમ હેડે બધું. વાત સાચી કહી તો
બરોબર છે. અને આપણા નાથ બાકી છે રાધુભાઈ, આપણે પેલો સમન્ય આવીને જો એને કશું કર્યું જ નહીં, એક ઈટાઈ સોટાડી નહીં બોલો એને.
ઓવા બાકી જ ના તમને કશું કર્યું નહીં યાર. એક ઈટ સોટાડે તો સારું હતું.
હા બધું ધોરાઈ, વરસાદ ધોરાઈ બધું હોમ આવ્યું.
અરે હું ઈથાઈને આવ્યો ને હાલ મારે કૂદી નાખવું પડ્યું યાર,
હા તે હું કહું છું ખરો, બધું ધોરાઈ હોમ આવી ગયું.
કૂદી નાખવું પડ્યું કયો.
જે એવું જ છે યાર, બધું પાણી પાણી આવે છે, શું કરે?
એટલે હું જોઈ કીધું એને નાથથી મોટો ગાળો છે અને આટલી નાથ બનાવી દે રાય તો કેટલું સરસ લાગે.
હા તો ચાલે. તો મને આવ્યો તાંડો કે તમારી નાચ કરું નાચ કરું, પણ હું નાચ કરું ના એ જો નાચ થઈ રહી.
સમજ્યા તો કોઈ કીધા જેવું નહીં.
કદી જોવાય ના આવ્યો.
પેલી આ પેલી હતી ને
હા
એના પાછળ પડ્યું તું, એમાં નાહી ગયું છે.
હા, વાત એ બધું એ તો હું બધું એવું બધું લેવાનું શું કરે, આમાં જતો રહ્યો.
હવે ગામમાં કોઈ પહેવાય નહીં દેતું. તાણ એ અહીંયા ઘરવાળા એવા હતા કે
હા,
હોજ જ ના લીધી, હું આળો જોતો.
હા, પાર મૂક્યો.
બરોબર, જો એ જો આપણે જો અમે થોડા દાડામાં ગ્રાન્ટ આવી જશે.
વાત સાચી. હમ. હા, એટલે અમુક ચાલુ કરી દો કોમ.
બરોબર, એટલે આપણે કોમ ચાલુ કરી દઈએ.
હા,
અમને એટલું ખબર છે કે તમે સરપંચમાં આવ્યા છો એટલે અમારા નાથ બની જાવ.
બરોબર, હા તો પતાવી દઈએ. બરોબર,
કોમ કમ્પ્લીટ થઈ જાય.
હા,
હા, જવું છે.
હા લ્યો બેહો તાણે, હું જાઉં, અમે ટાઈમ થયો છે.
હા, બીજા ભાઈઓની મુલાકાત નહીં કરવાની
બરોબર, હજી મારે જવું છે થોડું બહાર.
એવું છે.
ઓહો,
હા, હેલો.
થોડી વાર બેસતા રહો, સાબા મેલી.
બરોબર. ના, મારે થોડું કોમ છે ઓફિસમાં.
એવું છે, ઓફિસમાં જવું છે?
ઓફિસમાં જઈને મારે હજી હલાવવું પડશે બધું,
હા, વાત સાચી.
હા, વાત.
તારે બધું હેડશે ને આગળ કોમ.
તાર
ઓવે ઓવે.
હા
હું તો ટોપો છે તો ખાવા પડશે, તાણે મેળવજે.
હા હા
હા હાલો, હું જાઉં.
હા, આવજે તાર.
હો, એ હારું, આવજો હો.
સરપંચ સાહેબ આવજો તાન.
હા, સરપંચ.
હવે મારે.
મારા હાલા પેટીઓ ભરી દઈ મારા તો પગોમાં ભગવામાં કૂદી કૂદી જોરદાર.
હું થયું શંભુભાઈ?
અરે કૂદી કૂદી પગ ભરાઈ ગયા મારો.
સરપંચ આપણને કાલ નસાડે, પણ આપણા કોમ માટે નાથું તાને ખરા.
હા હા, તારા હજી 12 મહિના જોય ને તારે ખબર પડે.
12 મહિના જોય તાને ખબર પડે એનું હું નિકાલ નીકળે છે.
હા હા હા, હડો જોઈએ, હું 12 મહિના જો તો ખબર પડે.
જોઈએ, હા, તાને ખબર પડે.
હા હડો.
હા.
હા, ગામમાં જઈને આવ્યો પણ આ પગ ને પગ ભરાઈ ગયા. પગ સાધન બાઈક બાઈક તો લાવવું તો પડશે, તો મારા તો રોજ જવાનું થાય. અમે આ પેલા કડવાભાઈ ને પેલા રાધુભાઈ ની નાત બનાવવાની છે, તે ગ્રાન્ડ બાન્ડ બધી પાસ કરાઈ અને એનું મકાન લેવડાવી દઉં અને નાથાઈ બનાવડાવી દઉં અને આ ગામમાં ખાડા ખડિયા છે એ બધું હરખું કરાવી દઉં. આ ગ્રાન્ડ આવે એટલી વાર, બરોબર, એ એટલું કરવું પડશે. જવું છે કાલ તો ના હોય તો જી આવું ઓફિસ. તો કોમ કેટલા આવ્યું ભાઈ આપણે? કાલ જવા દે મને.